હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. આજે આપણે એક રેસીપી લઈને નથી આવ્યા. આજે જે હું તેલ ઘરે બનાવું છું ને એની એક રીત તેમાં તમારી સાથે અમે શેર કરશું. અમે રેગ્યુલર ઘરે બનાવેલું જ તેલ યુઝ કરીએ છીએ. અમે રાઈના તેલમાં યુઝ કરીએ છીએ, પણ તમે નાળિયેરના તેલમાંય બનાવી શકો છો. તો આજે હું કેવી રીતે તેલ બનાવું છું ઘરે એ તમને હું રીત દઈશ. તો એની માટે આપણે જોશે આ આપણે જાસૂદ આવે ને, જાસૂદના ફૂલ આવે ને હે, તો ફૂલ ન હોય ને હે તો તમે એના પાને લઈ શકો. તુલસીમાં છે, પછી આ કડવો લીમડો છે, આ લીંબુડીના પાન છે, પછી ગુલાબ છે ને આ મહેંદી છે લીલી. જો તમારી પાસે લીલી મહેંદી હોય તો તમે નાખી શકો છો. મારી પાસે સૂકી મહેંદી હતી તો મેં એ નાખી છે. પછી છે દૂધી છે, પછી આ છે આમળા, કલોંજી, મેથી ને આ છે એલોવેરા ને મીઠો લીમડો. મારી પાસે સૂકો લીમડો હતો એટલે સૂકો લીમડો. ને આ લીલી મેથી છે. આપણે જે ક્યારે સિઝનની લીલી મેથી આવે ને, અમે છે ને સિઝન હોય ને ક્યારે જ તેલ બનાવી લઈએ, એટલે આમળા આપણને મળી રહે. આમળા મળી રહે ને એટલે અમે ક્યારે જ બનાવીએ. ને આ રાઈનું તેલ છે. તમે આ ટોપરાનું લઈ શકો છો, તલનું લઈ શકો, કાળા તલનું લઈ શકો, સફેદ તલનું તેલ લઈ શકો છો. ને આ છે એરંડી. તો આપણે પહેલાં આની અંદર બધું નાખી દઈશું. ને તમે છે ને તમારી પાસે લોખંડનું વાસણ મોટું હોય ને તો તમે લોખંડના વાસણમાં બનાવી શકો છો. અમારી પાસે મોટું એવું વાસણ નથી લોખંડનું, એટલે અમે સ્ટીલની તપેલીમાં બનાવી છે. તો પહેલાં એની અંદર આપણે ગુલાબની પત્તી નાખી દઈશું. આ લીલી મેથી છે એ નાખી દઈશું. આ લીલી મહેંદી, પછી આ લીંબુડીના પાન છે એ આપણે આવી રીતે થોડા થોડા કાપી નાખીશું. તમે એકવાર આ ઘરે બનાવજો. અમે તો રેગ્યુલર યુઝ કરીએ છીએ ને જેને જેને મેં રીત દીધી છે એણે બનાવ્યું છે. તો તમને યુઝ કર્યો તો કેવો કાંઈ ફરક પડ્યો એની અમને થોડીક આમાં કમેન્ટ કરજો. આવી રીતે લીંબુડીના પાન, પછી આ પાન આપણે નાખી દઈશું અંદર. જાસૂદના પાન છે. જાસૂદના પાન નાખવાથી પણ સારો એવો ગ્રોથ થાય છે વાળનો.
પછી આ કડવો લીમડો, એને થોડાક આપણે કાપી નાખશું. તમે એકવાર આ બનાવીને તમારા ઘરે યુઝ કરજો, તમે ઘણો ફરક લાગશે. અમારે મા દીકરી બેયને ઈ જ અમે તેલ નાખી છીએ ઘરે બનાવેલું. અમે બહારથી લાવીએ છીએ ને તો અમને બહારનું પસંદ નથી આવતું, એટલે અમે આ વખતે હું બનાવતી હતી, મેં કીધું તમારી સાથે વિડીયો શેર કરું. આ તુલસીમાં છે એ નાખવાના છે થોડા, થોડી પત્તી. પછી આ મીઠો લીમડો, આ દૂધી, આમળા, એલોવેરા ને આ કલોંજી ને મેથી. ને આપણી પાસે આ સ્ટીલનું વાસણ છે ને, એટલે આપણે પાસે લોખંડનું નથી, તો આપણે લોખંડની ખીલીઓ 8થી 10 ખીલી નાખી દેવાની છે અંદર. કોઈ પણ વસ્તુ લોખંડની હોય નાખો તો ચાલે. ને હવે આપણે આની અંદર તેલ નાખી દઈશું. તેલમાં આખી રાત પલળવા દેવાનું છે ને કાલે આપણે ઉકાળવાનું છે. એક દિવસ આને અમને પલળવા જ દેવાનું છે. તમને જો રાઈના તેલમાં ન પસંદ આવે તો તમે ટોપરાનું તેલ પણ યુઝ કરી શકો છો. ને એરડિયો આપણે નાખશું એક ચમચો, બહુ નથી નાખવાનો આપણે, આ મોટો એક ચમચો નાખવાનો છે એરડિયો. આવી રીતે આ બધું મિક્સ કરી દેવાનું. અને આપણે આખી રાત પલળવા દેવાનું. એક દિવસ પલળવાનું છે અને પછી બીજે દિવસે આપણે એને ઉકાળવાનું છે. તોય તે એકાદી વાર છે ને એને પલટાવવાનું, આવી રીતે હલાવવાનું તો ખરું જ તે એકાદી વાર, એટલે બધું ઉપર નીચે થઈ જાય ને તો બધું પલળે તો બધું મસ્ત થઈ જાય, આમાં મિક્સ થઈ જાય. આ બધું આપણે મિક્સ કરી દીધું છે ને પલાળી દીધું છે. હવે આપણે છે ને કાલ સવારે એને ઉકાળવાનું છે. તમારી પાસે જો લોખંડનું, હું તમને બીજી વાર એ કહું છું, લોખંડનું વાસણ હોય ને તો એમાં જ પલાળજો તમે. જો લોખંડ ન હોય તો લોખંડની વસ્તુ આમાં નાખી શકો છો તમે. ને તમને ખોડાની સમસ્યા, વાળ ખડતા હોય એવું કાંઈ હોય ને તો આ તમે તેલ ઘરે બનાવજો તો તમને ઘણો ફરક પડશે. તો આપણે હવે એને કાલ સવારે ઉકાળશું, અત્યારે આપણે મૂકી દઈશું.
જો તેલ આપણે કાલ રાતે પલાળ્યું હતું, એ તેલ આપણે હવે અત્યારે ઉકળવા મૂકવાનું છે. તો હું તમને બતાવું કેવી રીતે પલળી ગયું. તો પહેલાં આપણે નાના તપેલા મૂક્યું હતું ને, પણ એમાં આખું સમાતું નથી બધી વસ્તુ ને થોડુંક વધારે અમારે તેલ બનાવવું હતું, એટલે મેં થોડુંક વધારે એક બોટલ વધારે લાવીને નાખી દીધી અંદર સરસોનું તેલ. એટલે આવી રીતે થોડુંક વધારે છે ને, આ જો આવી રીતે આમ થઈ ગયું છે આપણું તેલ. તો હવે આને આપણે ઉકળવા દેવાનું છે. તો ઉકાળવા મૂકશું આપણે, એની માટે ગેસ શરૂ કરશું, એને આપણે ઉકળવા દઈશું. આપણે પહેલાં અહીંયા ફૂલ ગેસે ઉકાળવાનું છે ને પછી ધીમા ગેસે. હાવ આછું થઈ જાય ને આ બધો જે આપણે બધી વસ્તુ નાખી છે, બધું વસ્તુ છે એનો કલર ચેન્જ ન થાય ને ક્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. જો આપણે એને ઉકાળવા દઈશું. પહેલાં ફૂલ ગેસે ઉકાળવાનું, પછી થોડુંક ઉકળી જાય ને પછી આપણે ધીમા ગેસે ઉકાળવાનો છે. આછું છે, ઘાટું છે ને એ આછું થઈ જાય નહીં ને ક્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તો આપણે હવે ઉકળવા દઈશું એને. આપણે જે તેલ ઉકાળવા મૂક્યું હતું એમાં આપણે બધો આંબળા ને ગુલાબ ને લીમડો ને બધો નાખ્યો છે, એનો કલર જો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને બંધ કરી દેવાનો છે. જો થઈ ગયો છે ને, એકદમ આસુ થઈ ગયું, બતાવ્યું ત્યારે ઘાટું, જો આસુ થઈ ગયું ને. તો આપણે હવે એને આપણે ગેસ બંધ કરી દઈશું ને હવે આપણે એને ઠંડુ થવા દઈશું. હવે પછી આપણે ગાળશું એને. પહેલાં ઠંડુ થવા દઈશું પછી ગાળી લઈશું. એટલે મિત્રો, જો આપણે જે તેલ ઠંડુ કરવા રાખ્યું હતું ને એ તેલ છે ને એ ઠંડુ થઈ ગયું છે. તો આપણે હવે છે ને એને ગાળી લેવાનું છે. તો જો એનો આવી રીતના બધી જે આ લીમડો અને આંબળા ને બધું નાખ્યું ને એનો કલર આવો થઈ જવો જોઈએ. જો કલર પણ મસ્ત થઈ ગયો છે. તો આપણે હવે એને ગાળી લઈશું. એક આવી રીતનું આસુ કપડું લેવાનું છે. આવી રીતે આમ આસુ કપડું લેવાનું, એટલે આસા કપડામાંથી બધું નીકળી જાય તેલ ને બધું. હવે એની અંદર આવી રીતે આમ તેલ નાખવાનું. એવી રીતે આપણે આમ ગાળી લેવાનું. બધું લઈ લેવાનું આવી રીતે. તમે ઘરે એકવાર ટ્રાય કરજો. તમે તમારા વાળ ખરતા હોય કે ખોડો હોય માથામાં કે વાળ વધતા ન હોય, એવું કાંઈ પણ હોય ને તો પણ આનાથી ઘણો ફરક પડે છે. તો તમને જો રાઈના તેલમાં સુગંધ આવતી હોય કે એની વાસ આવશે ને એવું બધું છે, તો તમે ટોપરાના તેલમાં પણ બનાવી શકો, તલના તેલમાં પણ બનાવી શકો છો. જો આવી રીતે અમે તો વધારે જ બનાવીએ છીએ, અમને આ તેલ ફાવે છે એટલે. જો કેવું મસ્ત. આપણે એવું બધું તેલ ગાળી લઈશું. આપણે બધું તેલ ગાળી લીધું છે ને જો આવી રીતે આમ બધું આપણે ગાળી લેવાનું. પછી એને આમ થોડી વાર મૂકી દઈશું ને એટલે બધું તેલ નીતરી જશે. એટલે એને આપણે ગાળી લીધું છે. હવે આની અંદર આપણે કપૂર નાખવાનું છે. આમાં 2 3 ટીકડી આવે ને એ નાખી છે, 7થી 8 છે આમ તો. એટલે આપણે વધારે તેલ છે ને એટલે જો ઓછું તેલ હોય તો ઓછી નાખવાની. તો આપણે હવે આ એક ચમચી જેટલું થશે એ કપૂર નાખી દઈશું. કપૂર નાખ્યા પછી બહુ મસ્ત સુગંધ આવે છે કપૂરની. તમારે પછી જો પાછું ગરમ કરવું હોય કપૂર ગાળવા તો તમે કરી શકો, પણ હું આવી રીતે આપણે આવી રીતે આમ કરશું ને એટલે બધું કપૂર આની ભેગું ભળી જશે. આવી રીતે આમ જો પણ કલર પણ મસ્ત આવ્યો છે. અમે તો આ જ તેલ નાખીએ છીએ. તમને જો ગમે તો તમે પણ નાખજો ને બીજાને પણ શેર કરજો, જેને જરૂરિયાત હોય ને કે વાળ ખરવાની સમસ્યા હોય, એવું કાંઈ ખોડો હોય બહુ, તો તમે પણ બીજાને પણ શેર કરી શકો છો. આવી રીતે જે જે વસ્તુ હું શેર મારા માથામાં યુઝ કરું છું એ તમારી સાથે શેર કરતી રહીશ આવી રીતે. હવે આપણે આ તેલની બોટલ આવે ને એમાં ભરી લેવાનું, જેટલા આપણે યુઝમાં લેતા હોય. પછી પાછી મોટી બોટલમાં ભરી લેવાનું આવી રીતે આમ. આપણું તેલ તૈયાર છે. આપણું તેલ તૈયાર છે. જો તમને મારી આ તેલની રીત સારી લાગી હોય તો like karo, શેર કરો, subscribe karo. ને તમારા જરિયો જેને વાળ ખરવાની કે ડેન્ડ્રફની એવી સમસ્યા હોય એને તમે શેર કરો. જો તમને સારું લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ભલે મિત્ર, બાય.